નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ ભક્તિભાવવાળી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એને પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો. રાજસ્થાનની આ સ્ટોરી છે સાહેબ. એક મોલવી સાહેબ અને એક મંદિરના પૂજારી બંને બહુ સારા મિત્ર હતા સાહેબ. બંને એકબીજાના ધર્મની અરસપરસ વાત કરતા. એક વખત મોલવી સાહેબ કહે છે પૂજારીને કે તમારા ઠાકોરજીને મારે પ્રસન્ન કરવા હોય તો શું કરવું પડે? કે પૂજારી કહે છે કે ગીત ગોવિંદ નામનો પાઠ છે, એ તમે નિરંતર કરો ને તો એક દિવસ તમને જરૂર મારા ઠાકોરજી દર્શન દેશે ખરા. કે આ મૌલવીજીને વાત મગજમાં બેહી ગઈ કે આપણે ઠાકોરજીના દર્શન કરવા જ છે. કે એ કે મને કરવું કેવી રીતના? કે તો કે મિત્ર, હું તને ગીત ગોવિંદ નામનું એક પાઠ્યપુસ્તક દઈશ, એ પાઠ તારે કરવાનો, પણ કરવાનો કેવી રીતના? તો કે તારે એક સ્વચ્છ આસનમાં બેસવું, સવારે નાહી ધોઈને સ્વચ્છ આસનમાં બેસવાનું, સામે એક ખાટલી રાખવાની ખાલી સ્વચ્છ, અને તારે આસન ઉપર બેહી અને સામે ખાટલી ખાલી હોય નિત્યક્રમ ગીત ગોવિંદનો પાઠ કરવાનો, નિત્યક્રમ તારો કરવાનો, ગીત ગોવિંદનો પાઠ કરવાનો, અને જોજો એક દિવસ તમને જરૂરથી મારા ઠાકોરજી દર્શન દેશે. કે કાંઈ વાંધો નહીં, કે તમે કાલે બુક મને આપજો. પૂજારીજીએ મૌલવીજીને ગીત ગોવિંદનો પાઠની પુસ્તક આપી. બીજા દિવસથી મૌલવીજી પોતાનું સવારે નિત્યક્રમ પતાવીને નાહી ધોઈ અને ગીત ગોવિંદ નામનો પાઠ કરે. જેમણે પૂજારી કીધું હોય કે એ પોતે સ્વચ્છ આસનમાં બેસીને ગીત ગોવિંદનો પાઠ કરે, સામે એક ખાટલી રાખી કે જાણે કે મૌલવીજી ગીત ગોવિંદનો પાઠ કરતા હોય અને સામે ઠાકોરજી બે સાંભળતા હોય. આવી રીતના ગીત ગોવિંદનો નિત્યક્રમ પાઠ કરે. મૌલવીજી નિત્ય ગોવિંદનો પાઠ કરે, સામે ખાટલી ખાલી રાખે અને પોતે આસન ઉપર બેસી અને જેમ પોતાના અલ્લાહની પૂજા કરતા હોય છે એવી રીતના એ પૂજા પાઠ કરી પોતાનો નિત્યક્રમ પતાવી પોતાનું શું કહેવાય છે ઓલું 5 વાર નમાઝ પઢીને પછી જ્યારે આવે ત્યારે ગોવિંદજીનો એ પાઠ કરતા નિત્ય. આવી રીતે ચાલતા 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 વર્ષો વીતી ગયા છે. વર્ષો સોરી, એક વર્ષ ઉપર થઈ ગયું, પણ હજી સુધી મૌલવીજીને ઠાકોરજીના દર્શન નહોતા થયા. એક દિવસ મૌલવીજીને કોઈ ઇમરજન્સી કામ માટે બહાર ગામ જવાનું થયું વહેલા, અને મૌલવીજી આ ગીત પાઠ કરવાનું ભૂલાઈ ગયું. ઘોડા ઉપર સવાર થઈને મૌલવીજી નીકળી ગયા અને મૌલવીજીને યાદ આવ્યું, આજ તો ઠાકોરજીનો ગીત પાઠ કરવાનું રહી ગયું. હવે આટલા વર્ષોથી કન્ટિન્યુ ગીત પાઠ કરતા હોય એટલે મૌલવીજીને કંઠસ્થ રહી ગયું હતું. એટલે મૌલવીજીએ વિચાર્યું કે હવે હું ઘોડા ઉપર મારો જે રસ્તો કપાય ત્યાં સુધી ઘોડા પર બેસતા બેસતા ગીત પાઠ કરીશ. અને મૌલવીજીએ ગીત પાઠ શરૂ કર્યું. એટલામાં એક નાનું એવું 7-10 વર્ષનું બાળક ઘોડા સાથે શી ખબર ક્યાંથી આવ્યું એ મૌલવીજીને પણ ખબર ન પડી અને ઘોડા સાથે દોડવા માંડ્યું. ઘોડો ધીમે ધીમે હાલતો, સાથે સાથે બાળક મૌલવીજી ગીત ગોવિંદ પાઠ કરતા અને છોકરો સાથે સાથે દોડતો દોડતો સાંભળતો. મૌલવીજી ગીત ગોવિંદ પાઠ કરતા અને સાથે સાથે છોકરો દોડતો. એમ કરતા કરતા મૌલવીજીને કે આ છોકરો કેમ દોડે છે? કે બેટા થાકી જઈશ કે કેમ દોડસ કે? તો કે મૌલવી આજ તો તુને ખટિયા નહીં બિછાઈ, આજ તો તુને મેરા આસન નહીં બિછાયા તો મેં ક્યા કરતા કે इसलिए આપકે ઘોડે કે સાથ, કે તમારા ઘોડા સાથે સાથે હું દોડીને ગીત ગોવિંદ પાઠ સાંભળું છું. આટલું જ સાંભળતા મૌલવીજીએ ઘોડો ઊભો રાખી દીધો અને બાળકના પગે પડી ગયો. હે પ્રભુ, તમે મને દર્શન દીધા, હું ધન્ય થઈ ગયો કે એક વર્ષ ઉપરથી હું તમારો ગીત ગોવિંદ પાઠ કરું છું અને મારા મિત્રએ કીધું હતું કે એક દિવસ મારા ઠાકોરજી તને ચોક્કસ દર્શન આપશે, આ તમારા દર્શનથી હું ધન્ય થઈ ગયો. વિચાર કરો સાહેબ, એ મૌલવીની કેટલી ભક્તિ હશે સાચી કે ઠાકોરજીએ પોતે દર્શન દીધા.
આ સ્ટોરી તમને કેવી લાગી છે? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બરને શેર જરૂર કરજો. અને જ્યારે લાઇક કરો ને ત્યારે નીચે હાઇપનું બટન આવેલું હશે, તો હાઇપ પણ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.